જય માતાજી મિત્રો અને જય રામ પીર. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં દીશો? તો આજ તો ભેંસ ને હાથે ખીલો સોડાઈ નાખ્યો છે અને હાથે પાણી પીવા મીંડી. હવે એને બાંધી દેખાય કા કબૂતરા હેઠા ઉતરી ગયા છે અને જઈને નાખી દીધી બધી એક વાટકો. ભલે ભલે ખાતા હોય. ડબ્બામાં એક જ છે, દેખાય ઓલું, બાકી બધા નીચે છે. બધા ખાવા ઉતર્યા. ચાલો ખાવા દઈને. તો મિત્રો અત્યારે અત્યારમાં આપણે આપણા ગામમાં મોસમ જોઈ લે. જો આ છે આપણું ગામ. આમાંથી આપણું ઘર કઈ બાજુ છે કોમેન્ટ કરી નાખજો, ખબર હોય. મિત્રો કબૂતરા ઉડાડવા છે પણ કબૂતરા બધા હે ને હેઠા બેસી ગયા છે. જોઈ લ્યો, અલગ અલગ સરે છે. એક દાણા પડ્યા છે તો એ ન ખાતા અને આમ બધા ધૂળ ખાય. તો હાલો હે ને બધાને ઉડાડી હવે. હા હા, બધાને ઉડાડી મૂક્યા હે. આજ તો શેટા વહી ગયા. જો આમ રહ્યા, ક્યાં ગયા? હા રહ્યા અડધા બાઈ છે ને બે ત્રણ આમ ઉડતા હમણે. હવે ઉડશે જ કાયદેસર. કેટલા આધાર ચડી ગયા એટલી વારમાં. પેલા તો અધરા મધર વયા જતા, દેખાય નહીં એટલા અધર વયા જતા. અત્યારે એટલા બધા નથી જતા, અત્યારે એટલા જ જાય છે. અમુક અમુક તો ઉતરવા માંડ્યા. પગમાં મોજા વાળા હોય ને ઘડીક થઈને ઉતરી ગયા હતા. હવે ચાલો ઉડવા દે આને, કેટલું ઉડે છે. એટલે બપોર સડી ગયા છે ને પાછી આપણે છે ને ચૈન નાખી દે. હલો વી વાલા.
મિત્રો, સકાબાજ આવ્યું તો બધા કબૂતરા જો હાથ હાથ ઉડવા મીંડ્યા છે. ઓલા બાવરામ ગયું સકાબાજ આંબલીમાં રહી ગયું ને હમણાં એકાદા કબૂતરને ગરકી ઝાલી લે. જો એટલે જ બધા ઉપર વી આયા. હા, એટલે ઉડવા મીંડ્યા. હવે કી બાજુ એ કાંઈ ખબર ન. વી આયા બધા પાછા નીચે. હા, એટલે ઉડે છે. ધ્યાન રાખવું જોઈએ મિત્રો, ઉપાય લે. મિત્રો, હેને આપણે હેને હુઈ ગયા તા, ઉઠ્યા તા હેને વરસાદ જોરદાર નો આવી ગયો હે. અત્યારે ઉઠ્યો જ છું. મેં કીધું શું અવાજ આવે? તા વરસાદ આવ્યો. જોઈ લે, કબૂતરા બધા બેઠા છે, એક પીળું હોય તો શી ખબર. તો હર હર વરસાદ રહી ગયો હે, બહુ નથી આવતો, હર હર રહી ગયો હે. કબૂતરને ચૈન નાખવી જોઈશે, પેલા હુકાવા દેવું જોઈશે. તો હાલો પેલા એ હુકાવા દે. તો મિત્રો, રોકીને આપણે ખવડાવી છે ને આમ જો આર્યનભાઈ કબૂતરને ચૈન નાખવા જાય. જા આગળ હેલો જા, હું એક નાખ દે બધાને. અહીંયા નાખ દે, બીજી જગ્યાએ નાખ, ઓલી ભૂરી પાય નાખ. બસ લે, આ વી હમણાં ખાવા વી છે. જો બધા ખાવા વી ગયા. જો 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 આ બધા ત્યાં ખાય છે. આપણે આને નાખી દે, નકર આ ઢગામ ખાય છે ને તો આવડા આને નહીં ખાવા દે. તો હાલો ખવડાવી દઈને. જો આજે લીલું જ છે, હમણાં જ વરસાદ આવ્યો હતો. મિત્રો, હવે ઘોડી લઈને છે ને કબૂતરા જોવા, પણ આ પૂરી અને આ ત્રણ સિવાય કોઈ કબૂતર દેખાતું નથી. બધા ક્યાંક વિયાઈ ગયા છે, ક્યાં ક્યાંય શી ખબર, આમ આખા ઉડવા વિયાઈ ગયા કે કાંઈ બેઠું. તો હાલો ભૂરીને હે ને બારે કાઢ લે, કાયમ કાઢતો રહેવું. મિત્રો, કબૂતરા બધા વિયાયા છે, ક્યાં ગયા? જાય ગયા આ એટલા કે કેમ રોકિયા. જો છત્રીમાં પાણી હતું ને તે નાહી લીધું એમાં ને એમાં. તો મિત્રો, આ જો રોકીએ નિશાન પાડી દીધું છે એના નખનું. હાલ તો મને કાંઈ થાય જ નહીં હો ભાઈ. તો આ બાજુ જો આ બધા એને સારવા વ્યાયા છે. મારા બા હે ને વાંસદું કરે જરિયા હે ને જવું દે.
કાકા, એક વાર ઈટું હરાવી.
શીની ઈટું?
ઈ ઓલી ઈટું હરાવી લાલા કાકા.
તું તને ઉ- તને ઉપર રાખ્યો હોત તો તો તું તુંય બગડે.
ઉલું ઉલું.
હા.
આખા રૂગડા ભરે.
કેટલી ઈટું ઉતારી?
આખી આખી ઉતારી.
હા, બતાવો જોઈએ. હાલો જોઈએ.
હાલો રા, તું જોતો આય આખો.
હાલ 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 તું યાર, હાલ હાલ.
હે.
શું થાત? ખૂણો ભાંગી ગયો હતો. સાનો રહી જાય. મિત્રો, જો આ બધા એની ઈટું ઉતારી છે. તમારી ઈટું છે ને? હે, મારો ફોન એને ઘા કરી દીધો તો હું ખારો છે તો રોવા માંડ્યો. હવે તાર બાપુને કહી દઈશ ને. હે,
કેમ કેમ નાખી દીધો?
અહીંયા ઈટમાં ઘા નિરાયતે વાંચ ગયો. અહીં કરી દ્યો બંધ. હવે તને હમણાં પડી જાય.
હાલે.
ક્યાં જવું છે?
એ હવે રખડવા, ઈ હાથ પગે એવું ન ધોય.
હાથ પગ ધોઈ નાખ, જોવું એમ.
હા, પગ. હવે હવે હવે.
હલો, તો સડી ગયા ચબૂતરા ઉપર ને આજ જોવાના બધા કબૂતર, કારણ કે આખો દી એને ઉડાડે ને એટલે રાતે જોવા પડે. તો આનું બચ્ચું જો આવડું થઈ ગયું છે આ કારી કબૂતરીનું. અને જો આને ઈંડા મેકા પણ માથે નથી બેઠી, જોઈ લ્યો. અને આ બાજુ આમાં નથી, આમાં છે, આમાં હે, આમાં નથી. આમાં ભૂરીને બચ્ચું ક્યાં ગયું? કોમેન્ટ કરો. બાકી આમાં હે ઈંડા, આમાંય છે, પડખેમાંય છે, આમાંય છે. જાયજ ભાગ તો બધે મીંડા જ છે. આમાંય છે. આ બાજુ તો નથી ક્યાંય. અને આખા એને બધે કબૂતરામાંથી એક ને બે જ કારા કબૂતર છે. એક અહીંયા બેઠું ને એક જો આ બેઠું. મિત્રો, રોકીને પિંજરું ખાલી છે. રોકી ક્યાં ગયો? ઘરમાં લગભગ આ રહ્યો રોકી. કેવા બટકા ભરે. આજનો વ્લોગ અહીં સુધી જ હતો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને કરી નાખજો લાઈક અને ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.